દોસ્તો નમસ્કાર, હું નરેશ પ્રજાપતિ. દોસ્તો, આપણી ભારતીય સંસ્કૃતિમાં ઉત્તરાયણ એટલે કે Makarsakranti નિમિત્તે ગાયોને લોકો અલગ અલગ વસ્તુ ખવડાવે છે. એનું રીઝન છે પુણ્ય. તો પુણ્ય મળે અને એના માટે જે કામ કરે છે બહુ અદ્ભુત છે. પણ આજે આપણે ખાસ મહત્વની વાત જાણીશું કે ખરેખર ગાયોને ઉત્તરાયણ નિમિત્તે જે કંઈ ખવડાવવામાં આવે છે એમાં એવી કઈ વસ્તુ છે જો આપણે ખવડાવીએ ભૂલથી તો ગાય મરી પણ શકે છે. અને માત્ર વાતો નહીં, આપણે એક એવા વ્યક્તિને ઇન્વાઇટ કરીશું કે જેઓ પોતે ગૌપ્રેમી છે, ગુજરાત સરકારમાં ગુશીલના મેનેજિંગ ડિરેક્ટર છે. એટલું જ નહીં, પોતે એક પશુ ચિકિત્સક પણ છે, એટલે કે પશુઓના ડોક્ટર પણ છે. So please welcome Doctor Poshak Patel. Yes sir, please welcome. નમસ્તે, જય ગૌ માતા સર.
નમસ્તે, જય ગૌ માતા.
તો ઉત્તરાયણ નિમિત્તે સંસ્કૃતિ પ્રમાણે લોકો પુણ્ય માટે ગાયોને અલગ અલગ વસ્તુ ખવડાવે છે, તો કઈ વસ્તુ ન ખવડાવવી જોઈએ એ ખાસ અમારા દર્શકોને પ્લીઝ.
ખૂબ સરસ. ઉત્તરાયણ નિમિત્તે તમે આ સ્તુત્ય પગલું ભર્યું એના માટે એક તો કૃતજ્ઞતા. અને ભારતીય સંસ્કૃતિમાં ગાયને માતા તરીકે કીધેલી છે.
જય ગૌ.
મારો જે અનુભવ છે 30-32 વર્ષનો, એમાં ગાયને મૂળ ચાર પેટ હોય છે અને આપણે જે ઉત્તરાયણમાં છે જે ઘૂઘરી ખવડાવીએ છીએ, પછી અનાજ ખવડાવીએ છીએ, લીલો ઘાસ ખવડાવીએ છીએ એ.
તો જી સર, અને અમુક લાડુ પણ ખવડાવતા હોય છે.
હા, એટલે એ બધું છે મૂળ ગાયનો ખોરાક નથી.
અચ્છા,
એટલે ગાયને એકચ્યુઅલી સૂકો લીલો બધો મિક્સ ચારો જોઈએ અને સૂકો એના પેટની ગતિ માટે ખાસ જરૂર પડે.
જી સર,
તો એક જ દિવસે જો એક જ પ્રકારનો એને ખોરાક અથવા ઘાસચારો જાય લીલા પ્રકારનો, તો એના પેટમાં ટિમ્પની અથવા આફરો થાય અને એના કારણે એનું પેટ ફાટી જાય અને ગાય મરી પણ શકે છે.
જી, ઓહો,
અને અનાજ જે ઘૂઘરી, લાડુ એ ખવડાવવાથી એના પેટમાં લેક્ટિક એસિડનું પ્રમાણ વધી જાય છે.
જી સર,
એને અમે એસિડોસિસ કહીએ છીએ અને એસિડોસિસ લોહીમાં જતો રહે તો એ જીવલેણ સાબિત થાય છે.
ઓકે. તો એનો મતલબ કે લાડુ છે કે અનાજ છે કે ગુગરી, તમે જે કંઈ કહ્યું એ વસ્તુ ગાયોને ઉત્તરાયણ નિમિત્તે ખવડાવવી યોગ્ય નથી.
નથી.
તો સર, એનો બીજો રસ્તો શું? શું પુણ્ય કમાવા માટે આના સિવાય બીજો કોઈ રસ્તો ખરો?
બહુ જ સારી વાત કરી. હું ગૌ સેવા ગૌચર વિકાસ બોર્ડમાં સચિવ તરીકે રહ્યો એ દરમિયાન મને આ વિચાર સ્ફુરેલો અને ઘણી બધી ગૌશાળા પાંજરાપોળ સાથે કામ કરી અને ગાયની આર્થિક સમૃદ્ધિ વધે એના માટે ગૌશાળાઓ ગોબરમાંથી કંડા બનાવે છે, ગોબરમાંથી મૂર્તિઓ બનાવે છે, ગૌમૂત્રનો અર્ક છે. આપણા માનનીય રાજ્યપાલશ્રીએ જે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી, એમાંથી ગાય આધારિત ખાતર બી બનતા હોય છે. તો આવા જુદા જુદા પ્રયોગો નિમિત્તે તમે ઘાસ નહીં ખવડાવતા, તમને યોગ્ય લાગે ગૌશાળામાં જઈ એનું ગાયનું ઘી તમે ખરીદી શકો છો, તો અથવા આર્થિક રીતે સીધી મદદ કરી શકો છો.
જી સર,
એ રીતે તમે પુણ્ય ચોક્કસ કમાઈ શકો છો.
જી. તો દોસ્તો, આપણે જોયું કે ગાયોને ઉત્તરાયણ નિમિત્તે જે રીતે આપણે લાડુ છે કે અનાજ કે જે કંઈ ખવડાવીએ છીએ અને લીલો, કેવલ માત્ર લીલો ઘાસચારો છે, બહુ નુકસાનકારક છે, ગાય મરી પણ શકે છે. જે લોકો ગામડા સાથે જોડાયેલા છે અને ખબર છે કે આફરો ચડે છે, મતલબ એક પ્રકારનો Problem થાય છે.
સો આ ઉત્તરાયણ નિમિત્તે આપણે એક નવી શરૂઆત કરીએ અને I would like to thank Doctor Poshak Patel કે જેમણે એક ગૌ ભક્ત તરીકે બહુ મોટું કામ કર્યું છે. નો ડાઉટ, મોટાભાગના લોકો જાણતા થશે, પણ આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરીએ અને સાચી ગૌભક્તિ છે આપણે પ્રસાર કરીએ કે એના માધ્યમથી, આ વિડીયોના માધ્યમથી લોકોને જાણકારી પહોંચાડીએ. સર, બીજું કંઈ આપને કઈ?
છેલ્લે હું એક વસ્તુ એડ કરીશ. હું પોતે ગૌશાળામાં પ્રાકૃતિક દવાઓ, હોમિયોપેથી દવાઓ, જે હું ગૌશાળાઓને જાણું છું, તો હું દાન તરીકે મને યોગ્ય લાગે એવી દવાઓ ગૌશાળામાં મારા ખર્ચે મોકલતો હોઉં છું.
જી સર. જી સર.
અને ફ્રી સેવા હું વોટ્સઅપ પર ચલાવું છું. ઘણા બધા પ્રાણીઓ અને ગાયો સાજા પણ થાય છે. તો આપણે એ પ્રયોગ પણ તમે નવો નવો તમારી રીતે કરી શકો છો.
બિલકુલ, તો આપ સરનો પણ કોન્ટેક્ટ કરી શકો છો. Thank you very much. Wish you very happy and safe Uttarayan.
જય ગૌ માતા, મકર સંક્રાંતિની શુભકામનાઓ.
જય ગૌ. Thank you, thank you, thank you very much.